કર્મચારી એકતા જિંદાબાદના સૂત્રોચ્ચાર કરી સફાઈ કર્મીઓ નડિયાદ મહાનગરપાલિકામાં રજૂઆત કરવા પહોંચ્યા. સફાઈ કર્મીઓએ ફરી મહાનગરપાલિકાના દરવાજા ખખડાવ્યા. અગાઉ પણ પડતર પ્રશ્નો અને વિવિધ રજૂઆતના પગલે માંગણીઓ કરાઈ હતી. પડતર પ્રશ્નો અને માંગણીઓ પૂરી ન થતા સફાઈ કર્મીઓએ મહાનગરપાલિકા કમ્પાઉન્ડમાં સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો. સફાઈ કર્મીઓ પોતાના પડતર પ્રશ્નોના નિરાકરણ માટે અવારનવાર કોર્પોરેશનમાં અધિકારીઓને રજૂઆત કરતા કોઈ નિરાકરણ ન આવતા સફાઈ કર્મીઓમાં રોષ જોવા મળ્યો. કોર્પોરેશનમાં એકસાથે પચાસથી વધુ સફાઈ કર્મીઓ કમિશનરને રજૂઆત કરવા આવ્યા અને કોર્પોરેશન કમિશનર સફાઈ કર્મીઓને નહીં મળે તો જન આંદોલનની ચીમકી ઉચ્ચારી.
જી, આપનું નામ અને હોદ્દો અને શું કામ અહીંયા આવ્યા છો? શું છે આજે તમારે રજૂઆત?
મારું નામ ગિરીશ જે સોલંકી છે. હું ખેડા જિલ્લા શ્રમિક સેવા સંઘનો પ્રેસિડેન્ટ છું અને એડવોકેટ પણ છું. જ્યારે નગરપાલિકા હતી બે હજાર ચૌદની અંદર અમને કર્મચારીઓને વારસદાર તરીકે એકાણું નંબરના ઠરાવથી અમારી નિમણૂક કરવામાં આવેલી. ત્યારબાદ મહાનગરપાલિકા થતાં એક છ બે હજાર પચીસથી મહાનગરપાલિકાએ કોઈપણ જાતની ફેરફારની નોટિસ આપ્યા વિના આ તમામ કર્મચારીઓને એજન્સીમાં તબદીલ કરતા અમે આંદોલન કર્યું હતું અને તે વખતે કમિશનરશ્રીએ બે મહિનાની અંદર અમારી આ દરખાસ્ત કરી અમને મહાનગરપાલિકામાં સમાવેશ કરવાની બાંયધરી આપી હતી. ત્યારબાદ આજે ત્રણ મહિના થયા પણ કમિશનરશ્રી દ્વારા અમારી કોઈ દરખાસ્ત કરવામાં આવેલી નથી કે તે બાબતે અમે મુલાકાત લે કરવા જઈએ છીએ તો અન્ય અધિકારીઓને મળાવીને અમારી વાતને ફગાવી દે છે. એટલે આજે ફરી એકવાર અમે મળવા આવ્યા છે. કમિશનરશ્રી અમને મુલાકાત આપે અને અમારી જે માંગણીઓ છે, અમારી જે દરખાસ્ત કરવાની છે, આજે ને આજે નહીં કરે તો અમે ફરી ઉગ્ર આંદોલન કરીશું.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.